તો ભાવનગર શહેરમાં બે માળના મકાનનો કેટલોક ભાગ ધરાશાય. માધવ દર્શન ખાડાવાળી શેરીમાં આ દુર્ઘટના બની. ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બે લોકોને બહાર કાઢ્યા છે. દુર્ગાબેન ચૌહાણ, ગૌતમભાઈ ચૌહાણ ફસાયા હતા. સવારે 7 વાગ્યાની આસપાસ આ ઘટના બની. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. તો ભાવનગર શહેરમાં બે માળનું જે મકાન હતું તે ભાગ ધરાશાય થયો છે. માધવ દર્શન ખાડાવાળી શેરીમાં આ દુર્ઘટના બની. ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું છે. બે લોકોને બહાર કાઢવામાં આવ્યા. તો ભાવનગર શહેરમાં બે માળના મકાનનો કેટલોક ભાગ ધરાશાય. માધવ દર્શન ખાડાવાળી શેરીમાં આ દુર્ઘટના બની. ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બે લોકોને બહાર કાઢ્યા છે. દુર્ગાબેન ચૌહાણ, ગૌતમભાઈ ચૌહાણ ફસાયા હતા. સવારે 7 વાગ્યાની આસપાસ આ ઘટના બની. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. તો ભાવનગર શહેરમાં બે માળનું જે મકાન હતું તે ભાગ ધરાશાય થયો છે. માધવ દર્શન ખાડાવાળી શેરીમાં આ દુર્ઘટના બની. ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું છે. બે લોકોને બહાર કાઢવામાં આવ્યા.